દોસ્તો, મારા વાલા દોસ્તો, ફરીથી એક નવા પાઠ તરફ આપણે મળ્યા છીએ. આજ ચેનલ ઉપર તમે કોઈ નવા હો તો તમે આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા નવા વિડીયો ખૂબ જ સારા અને સંપૂર્ણ સ્વાધ્યાયની સમજૂતી સાથે મળતા રહેશે, એટલે જરૂરથી આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીએ. ચાલો આગળ પાઠ તરફ વધીએ. પાઠ આઠ, પાઠનું નામ છે ઘર. નવા અભ્યાસક્રમ મુજબ જ સંપૂર્ણ સ્વાધ્યાય સમજૂતી આપણે જોવાના છીએ. વધીએ સમજૂતી તરફ. વાતચીત. પહેલો પ્રશ્ન છે, ઘર પાઠ વાંચતી વખતે તમને તમારા ઘર વિશે શું યાદ આવ્યું? બાળ દોસ્તો, મારે તમને એક વાત કરવી છે કે તમારે તમારા જ ઘર વિશે તમારે જ વિચારીને લખવાનું છે. અહીંયા એક નમૂનો આપવામાં આવ્યો છે, એના આધારે તમે તમારા સરસ મજાના ઘર વિશે તમે લખી શકો છો. અમે પણ ગામડે જ રહીએ છીએ. મારું ઘર પણ લેખકના ઘર જેવું જ કહી શકાય. હાલના સમય પ્રમાણે કાચું નથી, પરંતુ એ ઘર હવે પાકું ને ધાબાવાળું છે. ઘરની સામે ખુલ્લો ભાગ છે, જ્યાં અમે મિત્રો ભેગા થઈને રમીએ છીએ. આંગણામાં પક્ષીઓ માટે ચણ નાખવામાં આવે છે. થોડા વૃક્ષો પણ છે, જ્યાં બપોરે દાદા દાદી આરામ કરે છે. ઉનાળામાં અમે સૌ રાત્રે આંગણામાં ખાટલા ઢાળીને ઊંઘીએ છીએ. બે, પાઠ વાંચતી વખતે તમે દુઃખની લાગણી અનુભવી ક્યારે? હા, મને જે ઘર સાથે લેખકના બાની લાગણી જોડાયેલી હતી તે ઘર જ્યારે વેચવાનું નક્કી કર્યું હતું ત્યારે દુઃખની લાગણી અનુભવાઈ. ત્યારબાદ સૌ છેલ્લી વાર એ ઘરમાં રહેવા આવે છે. એ સમયે લેખકની બા રડતા રડતા ઘર વેચવાની ના પાડે છે. એ વખતે મને દુઃખની લાગણી અનુભવી હતી. ત્રણ, તમારા ગામડે તમારું ઘર છે એના વિશે કહો. હા, ઘર પાકું અને ધાબાવાળું છે. ઘરની સામે ખુલ્લો ભાગ છે. બે રૂમ અને ઓસરીમાં રસોડું આવેલું છે. ઓસરીના ભાગની દિવાલે ટાઇલ્સ લગાવેલી છે, જ્યારે રૂમની દિવાલોએ કલરકામ અને ડિઝાઇન કરાવેલ છે. એક રૂમ મહેમાનોને બેસવા માટેનો છે. આંગણામાં હવે તળિયે પણ ટાઇલ્સ પાથરેલી છે. ઘરે જ સંડાસ અને બાથરૂમ છે. ઉપરના માળે બે રૂમ બનાવેલા છે. પ્રશ્ન નંબર ચાર, તમારે કોઈ આવું જૂનું ઘર હોય તો તમે શું કરો?
અમારે જો આવું જૂનું ઘર હોય તો જરૂર હોય તો એ ઘરને બદલીને નવું ઘર બનાવવું. જો જરૂર ન હોય તો થોડું મરામત કરાવીને ઘરનો સામાન કે પછી ખેતરનો માલ રાખી શકાય તેવી વ્યવસ્થા કરું. જો કોઈ જ રીતે તે ઘર ઉપયોગમાં ન લેવાનું હોય તો તેને એમને એમ જ રહેવા દઉં. ઘરની ભવિષ્યમાં જરૂર ન હોય તો તેને વેચી પણ દઉં. આગળનો પાંચ, છેલ્લે ઘર વેચવા બાબતે લેવાયેલો નિર્ણય તમને ગમ્યો કેમ? ના. કેમ કે તે ઘર ભલે હવે લેખકના પરિવાર માટે જરૂરિયાત ન હોય, પરંતુ લેખક અને તેમની બા અને પરિવારના બીજા સભ્યોની લાગણી અને પ્રેમ આ ઘર સાથે જોડાયેલા હતા. તેમજ તેમની બા પણ આ ઘરને વેચવા માટે સંમત ન હતા. ભલે આપણે શહેરમાં જતા રહીએ, પણ ગામડે તો એક ઘર હોવું જ જોઈએ. કોઈક મોટી મહામારીના સમયે આ ઘર આપણને ઉપયોગી બનતું હોય છે. આગળનો પ્રશ્ન છે બે, લીટી દોરેલા શબ્દ સમૂહની જગ્યાએ કૌંસમાંની ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ પાઠમાંથી શોધીને મૂકવાનો છે. આમાં ક્યાંક ક્યાંક નીચે લીટી દોરવાનું રહી ગયું છે, છતાં હું તમને કહી દઈશ. વાંચીએ આપણે કે ભાગ્યશ્રીએ એના પિતાનું ગામડાનું છેક જૂનું, તો અહીંયા છેક જૂનું જે છે એને નીચે લાઈન હશે, એને શું કહેવાય એ પાઠમાં આપેલું છે, એ આપણે જોઈશું. ઘર નવું બનાવવાનું નક્કી કર્યું, તો છેક જૂનું એના માટે જીર્ણ અથવા જીર્ણ શબ્દ તમે ઉપયોગમાં લઈ શકો. વ્યવહારની બાબતોમાં કુશળ, વ્યવહારની બાબતોમાં કુશળ એ એની નીચે લાઈન છે. પછી આપણે એની ખાલી જગ્યા છે કે માણસોની એણે સલાહ લીધી, તો વ્યવહારની બાબતોમાં કુશળને એના માટે શબ્દ વપરાય છે વ્યવહાર કુશળ. માટીની ભીંતનું નાનું ઘર, એની નીચે લાઈન છે, તો એને શું કહી શકાય? તો એને કહેવાય ખોરડું. પિતાજીના સ્વપ્નનું ઘર હતું. છાણ માટીના ગારા, એ પણ નીચે લીટી છે, તો એને કહેવાય ગાર. એટલે કે છાણ માટીના ગાર, એટલે ગારથી લીપીને એને બનાવ્યું હતું. અહીં ઘરની આગળ શરૂના ખુલ્લા ભાગ, ઘરની આગળ શરૂના ખુલ્લો ભાગ એને કહેવામાં આવે છે ઓસરી. માં સૌ રમતા. ઘરની પાછલી ભીંત એને કહેવામાં આવે છે પછી, તો પડું પડું થઈ રહી છે. ઘરની બાજુની દિવાલ એને કહેવામાં આવે છે કરો, પણ ખસી ખાસી એવી ધોવાઈ ગઈ છે.
સાપરાના ટેકા રૂપ મુખ્ય આડું લાકડું એને કહેવાય મોભ પણ સડી ગયું છે. ઘરની આવી પરિસ્થિતિ જોઈને લાગણીના ઉભરાથી છાતીમાં ડચુરો જે વળે એને કહેવાય ડૂમો ભરાઈ ગયો. હવે આપણે એને આવી રીતે લખવાનું છે અને એક વખત તમે વાંચી પણ જજો. પ્રશ્ન ત્રણ, રેખાંકિત શબ્દો માટે લાગુ પડતો રૂઢિપ્રયોગ મૂકી ફકરો ફરીથી લખો. ફકરો આપેલો છે, તમે જોઈ શકો છો કે એની અંદર જે શબ્દોની નીચે લીટી દોરી છે એના બદલે આપણે રૂઢિપ્રયોગ મૂકવાના છે અને એક ફકરો અહીં મેં બનાવીને મૂક્યો છે. કોમલ સાયકલ પરથી પડી, તેના પગમાં તીવ્ર દુખાવો થયો. ઘડીક તો એ બેભાન બની ગઈ. એને એની હાલતની ભાન પડી. એ તરત ડૉક્ટર પાસે ગઈ. ડૉક્ટરે તેને થોડા દિવસ આરામ કરવાની સલાહ આપી. હવે જેમ તેમ કરીને દિવસો ધકેલવા પડે તેમ હતું. આમ પથારીમાં પડ્યા રહેવું એને અસહ્ય લાગતું, છતાં એણે ધીરજ રાખી. જ્યારે એનો પગ સારો થયો ત્યારે એનું મન હલકું થયું. પ્રશ્ન ચાર, ઉપરોક્ત રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી એક ફકરો બનાવી લખો. આપણે પ્રશ્ન ત્રણમાં જે રૂઢિપ્રયોગનો ઉપયોગ કર્યો એનો ઉપયોગ કરીને આપણે એક નવો જ ફકરો બનાવવાની વાત કરી છે, તો અહીંયા એક નવો ફકરો બનાવવાનો આપણે પ્રયાસ કર્યો છે. ઉત્તરાયણનો દિવસ, ચારે બાજુ કોલાહલ સંભળાય છે. પતંગ લૂંટવાની લાઈમાં નીચે જોયા વિના દોડ્યો જતો નરેશ અચાનક ધાબા પરથી પટકાય છે. પટકાવવાના કારણે તેની કમરમાં અસહ્ય દુખાવો થાય છે. થોડા સમય માટે તો બેભાન બની ગયેલો. ભાનમાં આવતા એને એની હાલતની ભાન પડી ગઈ. તેને ડૉક્ટર પાસે લઈ જવામાં આવે છે. કમરના મણકાનું ઓપરેશન કરવામાં આવ્યું. સારું ન થાય ત્યાં સુધી અવનવી ચોપડીઓ વાંચીને દિવસો ધકેલવા પડ્યા. આમ પથારીમાં પડ્યા પડ્યા દિવસો પસાર કરવા અસહ્ય લાગતા હતા. તેમ છતાં સારું થવાની ધીરજ રાખી જ્યારે ડૉક્ટરે હરવા ફરવાની રજા આપી ત્યારે તેનું મન હલકું થયું. પ્રશ્ન પાંચ, આપેલા વાક્યો કોણ બોલી શકે પાઠના આધારે લખવાનું છે. પહેલું વાક્ય છે કે બા, જો તમે સંમતિ આપો તો ગામડાનું ઘર હવે કાઢી નાખીએ. તો આ જે પાત્ર છે એની વિશે વાત લખવાની છે કે આ કોણ બોલી શકે છે? લેખક. બે, તમે બધા આવ્યા ને હું ગાજતું ગાજ ગુંજતું થઈ ગયું. તો આ ઘર છે લેખકનું, એ બોલી શકે. ઘણા દિવસો પછી આવ્યા ને હવે આમ ઘરની દિવાલ. એક સમયે અમે ઢોર ઢાંખરથી ભરી ભરી રહેતી ગમાણ. હવે હું વધારે દિવસ જીવી શકીશ નહીં, લેખકની બા. હવે નીચેના બે જે વાક્યો છે તે આ પાઠમાં ક્યાંય આપણને જોવા મળતા નથી, તો ખ્યાલ નથી કે એને એ કોણ આવી શકશે.
પ્રશ્ન છ, આપેલી બાબત માટે લેખકને પોતાના ઘરને લગતા કયા સંસ્મરણો સાંભળે છે તે લખો. ઘર બનાવવું. માટીના ખોરડાને સ્થાને ત્યાં આ ઘર, ઈંટોનું પાકું ઘર મારા બાપાએ બંધાવેલું. ઘણી ખરી મજૂરી ઘરના સૌએ જાતે કરીને બાંધેલું. તે માટે પોતાના બળદગાડામાં ઈંટો તાણી લાવેલા. ચણતર માટે ગાર કરવા ગામના આંબા તળાવની ચીકણી માટી જાતે ગોડી લાવેલા. લાકડા માટે અમારા ખેતરના જૂના લીમડા પાડેલા. છેક મોભારા સુધી ગારના તગારા મારી બાએ ઉપર ચડાવેલા. આ લેખકને પોતાના ઘર બનાવવાના જે યાદ આવે છે તેની વાત છે. ઘરનો ઓરડો. એ ઘરમાં જ આમ સૌ ભાઈ ભાંડુઓનો જન્મ થયેલો. એ જ ઓરડામાં અમારા દાંપત્ય જીવનનો આરંભ થયેલો અને એ જ ઓરડામાં મારા સંતાનોનો જન્મ પણ થયો, આવું લેખક કહે છે. અનેક સારા માઠા પ્રસંગો જીવનમાં આવ્યા. આ ઓરડો એક વેળા કોઠીઓ કોઠલાઓથી ભરેલો રહેતો. એ બધું તો ક્યારનું કાઢી નાખ્યું, પણ ત્યાં હજી ખૂણામાં વલોણાની મોટી ગોળી અને ખીંટીએ મોટો રવૈયો લટકે છે. અહીં જ હું જન્મેલો, મારા સંતાનો પણ, ને હવે આવું એમને એ યાદ આવી રહ્યું છે. આંગણું. જ્યારે શહેરમાંથી પાછા આવે છે ત્યારે એ આંગણું જોવે છે, તે ઘરના આંગણામાં કેટલું રમેલા. એક દિવસ એ આંગણું વટાવી ખભે થેલી ભરાવી ગામની નિશાળે ભણવા બેઠેલા. એક દિવસ એ જ આંગણું વટાવી દૂર પરગામ સુધી ભણવા ગયા. એક દિવસ એ જ આંગણું વટાવી શહેરમાં પણ જઈ વસ્યા. એ ઘરના આંગણામાં અમારી બહેનોના અને અમ ભાઈઓના લગ્ન મંડપો બંધાયેલા, એટલે કે ત્યાં એમના લગ્ન થયેલા. ત્યાં જ્ઞાતિજનો સાથે ઝઘડાઓ થાય, મનામણા માટે સ્નેહ મિલનો થાય. ત્યાં પાડોશીઓ સાથે ઊંચા અવાજે બોલાચાલી અને શિયાળામાં તાપણાની આસપાસ મધુર ખાનગી વાતો પણ થયેલી. એ જ આંગણામાં અમારા પરિવારના અબોલ સભ્યો ભેંસ, બળદ, રેનલા બંધાતા. હું લેખકને યાદ આવે છે. ચાર, ઓસરી. ઘરની ઓસરીમાં મારા દાદી અને પછી દાદાનો ચોકો થયેલો અને થોડા વર્ષો પછી મારા બાપાનો. ઓસરીમાં જ્યાં હું હંમેશા બેસતો, જ્યાં બેસીને પહેલો એકડો ઘૂંટેલો અને જ્યાં બેસીને દરેક રજાઓમાં ઉચ્ચ અભ્યાસના ગ્રંથો ઉથલાવતો, એ ઓસરી આજે લેખકને યાદ આવે છે.
પ્રશ્ન સાત, લેખકને ઘર વેચવા બાબતે મનોમન કેટલાક પ્રશ્નો થયા કરે છે અને આવા પ્રશ્નો આપણે આ પાઠમાંથી તારવવાના છે અને લખવાના છે. એક, શા માટે બાપ દાદાનું ઘર કાઢી નાખવું? શા માટે અમારે અમારું ઘર વેચી નાખવું? જો ગામમાં જવાનું જ ન હોય તો ઘર રાખી રાખવાનો શું અર્થ? ઘર વેચીને પૈસા ફિક્સ ડિપોઝિટમાં મૂકીએ તો? આવા અનેક પ્રશ્નો લેખકને થાય છે. પ્રશ્ન આઠ, તમારા મિત્રના ઘરે ઘર વિશે માહિતી મેળવવી છે. અહીંયા આપણાને કેટલાક પ્રશ્ન સૂચક શબ્દોનો ઉપયોગ આપ્યો છે અને એના આધારે આપણે ઉદાહરણ પ્રમાણે આપણી રીતે પ્રશ્નો બનાવવાના છે. શું તમારા ઘરમાં શું શું છે? મેં પણ એક અલગ લખ્યું કે તમારા ઘરમાં શું શું નથી? કોણ? તમારા ઘરમાં કોણ કોણ રહો છો? ક્યાં? તમારું ઘર ક્યાં આવેલું છે? ક્યારે? તમારું ઘર ક્યારે બનાવેલું હતું? કેવી રીતે? તમે ઘર કેવી રીતે બનાવ્યું? કેમ? જૂનું ઘર કેમ તોડવું પડ્યું? કેટલું? તમારું ઘર કેટલું મોટું છે? આમ તમે પણ તમારી રીતે બીજા પ્રશ્નો બનાવી શકો છો બાળકો. પ્રશ્ન નંબર દસ, આ એકમમાં લેખકે ઘર વિશે અનુભવેલી અનુભૂતિ એકોક્તિ દ્વારા રજૂ કરી. એક પાત્ર જેવું છે કે એક પાત્ર અભિનય કરવાનો હોય તો એવી રીતે છે. તો એક લેખક છે અને લેખક પોતે જે ઘર વિશે વાત અનુભવે છે એના વિશે અહીં મેં લખવાનો પ્રયત્ન કર્યો છે. અમે સૌ હવે શહેરમાં આવી ગયા છીએ, તો ગામડામાં રહેલા ઘરને વેચી નાખ્યું નાખ્યું હોય તો ત્યાં હવે પડોશીઓ પણ રહેતા નથી. આમ પણ ઘર હવે ઘણું જૂનું થઈ ગયું છે. બાની પણ ઘર વેચવાની રજા લઈ લીધી છે. વળી પાછું એમ થાય છે કે મારે મારા બાપ દાદાનું ઘર વેચાય? જે ઘરને બનાવવા ઘણી ખરી મજૂરી તો ઘરના લોકોએ કરી છે, એને આમ દઈ દેવાય ના હો. આ ઘરમાં તો અમારા સૌ ભાઈઓનો જન્મ થયેલો. અરે મારા લગ્ન પણ આ જ ઘરમાં થયેલા. મારા બાળકોનો જન્મ પણ આ ઘરના જ ઓરડામાં થયેલો. આ ઘરના આંગણામાં અમે રમેલા, નિશાળે ભણવા ગયેલા. અમારા ભાઈ બહેનોના લગ્ન મંડપો પણ અહીંયા જ બંધાયા હતા. પૈસાથી મકાન ખરીદી શકાય, બાંધી શકાય, પણ ઘર એ તો ભાવના છે, એને વળી વેચાતું હશે? પણ ભાઈ હવે જે ઘરમાં આવવાનું નથી તો તે ઘર રાખીને શું ફાયદો હે? તેના કરતાં વેચીને તેના પૈસાની ફિક્સ ડિપોઝિટ કરાવવી સારી. એટલે હવે તો ઘર વેચી જ નાખવું.
હવે આ ઘર વેચવાનું જ છે તો ચાલો ને સહપરિવાર બાપ દાદાના ઘરમાં થોડા દિવસ સાથે રહીએ. એ સમયે સૂનું ઘર અમારાથી જવાથી ગાજતું થઈ ગયું. અરે બા પણ ખૂબ જ પ્રસન્ન. દિવાલો પણ મને ઠપકો આપવા લાગી કે ભાઈ, તું જ્યારે નાનો હતો ત્યારે આ મારી ઓસરીમાં બેઠો બેઠો એકડો ઘૂંટેલો અને આજે અમને છોડીને જવાની વાત કરે છે. અને આ આંગણું, અરે આ આંગણામાં તો મૂંગા પશુ બંધાતા હતા. અહીં તોરણ નીચે મારી બહેનો પરણવા બેઠેલી. મને કહેતા આંખમાંથી આંસુ આવે છે કે મારા દાદી દાદા ને બાપુની નનામીઓ બંધાઈ હતી. આ ઓરડો તમે જુઓ છો ને, ત્યાં એક સમય કોઠીઓ ભરેલી રહેતી. ભલે આજે બધું કાઢી નાખ્યું, પણ જુઓ હજુય ખૂણામાં વલોણાની મોટી ગોળી અને મોટો રવૈયો લટકે છે. પણ જ્યારે બાને વાંસળીમાં રડતા જોઈને કારણ જાણ્યું તો થયું કે હવે બાને ગયા પછી વાત. પ્રશ્ન અગિયાર, પ્રશ્નોના જવાબ લખો. એક, લેખકને ગામડાના ઘરનું આકર્ષણ શા કારણે રહ્યું નહોતું? લેખક શહેરમાં સ્થાયી થયા હતા. તે જે વાસમાં રહેતા હતા ત્યાં જૂના પડોશીઓ પણ શહેરમાં રહેતા હતા અને મોટા ભાગના લોકોએ પોતાના ઘર વેચી નાખ્યા હતા. કોઈ સામાજિક પ્રસંગે કે લાંબી રજાઓમાં થોડા દિવસો રહેવા જતા ત્યારે થોડુંક એમને અજુગતું લાગતું. નવા પડોશીઓ આવી ગયા હતા એટલે લેખકને ગામડાના ઘરનું આકર્ષણ એટલું બધું રહ્યું હતું નહીં. બે, લેખકના મનમાં ક્યારે વ્યથા જાગી? કેમ? ઘર ખરીદનાર માણસની ઓફર આવી ત્યારે વ્યથા જાગી. તો વિચારવા લાગ્યા કે શા માટે બાપ દાદાનું ઘર વેચી નાખવું? માટીના ખોરડાને સ્થાને ત્યાં આ ઘર, ઈંટોનું પાકું ઘર મારા બાપાએ બંધાવેલું. ઘણી ખરી મજૂરી ઘરના સૌએ જાતે કરીને બાંધેલું. તે માટે પોતાના બળદગાડામાં ઈંટો તાણી લાવેલા. ચણતર માટે ગાર કરવા ગામના આંબા તળાવની ચીકણી માટી જાતે ગોળી લાવેલા. લાકડા માટે અમારા ખેતરના જૂના લીમડા પાડેલા. છેક મોપારા સુધી મોભારા સુધી ગારના તગારા મારી બાએ ઉપર ચડાવેલા. આમ લેખકના મનમાં વ્યથા જાગી. ત્રણ, ઘર છો રહેતું એવું લેખકને સાથી થવા માંડ્યું. લેખકને મનમાં થાય છે કે જૂનું તોય બાપ દાદાનું ઘર એ ઘર છે. માત્ર ચાર દિવાલો અને છાપરાનું મકાન નથી. મકાન પૈસાથી ખરીદી શકાય, એને બાંધી શકાય, પૈસા લઈ વેચી શકાય પણ ખરું, પણ ઘર ઘર એ તો ભાવના છે. ઘર ના હોય તોય ઘરની ભાવના પણ ભલી, એ માત્ર પૈસાથી ખરીદી કે બાંધી શકાય નહીં. એટલે થવા માંડ્યું કે ભલે ઘર જૂનું થાય, જીર્ણ થાય, ભલે પડી જાય, પણ ઘર છો રહેતું. ચાર, ઘણા વખતનું બંધ ઘર સાથી ખુલ્યું.
લેખકના પરિવારે છેવટે ઘર કાઢી નાખવાનો વિચાર કર્યો. લેખકના બધા ભાઈઓએ છેલ્લે છેલ્લે સપરિવાર સાથે બાપ દાદાના એ ઘરમાં રહેવાનો વિચાર કર્યો. કાયમ માટે કાઢી નાખવાનું છે તો એ ઘરમાં બધા સાથે રહી લઈએ એમ વિચારી તેઓ ત્યાં રહેવા માટે આવતા ઘણા વખતનું બંધ ઘર ખુલ્યું. પાંચ. લેખકના ગળે ડૂમો ભરાવા જેવું સાથી થઈ ગયું. લેખક એમના પોતાના ગામડાના ઘરે થોડા દિવસ રહેવા આવ્યા. એ સમયે તેઓ આંગણામાં ખાટલો ઢાળીને બેઠા હતા, ત્યારે ભરેલા આંગણાની યાદો તાજી થવા લાગી. એ આંગણાના તોરણ નીચે એમની બહેનોના લગ્નની યાદ આવે છે. તેમજ ત્યાં એમના દાદી, દાદા અને બાપુની નનામીઓ બંધાઈ હતી. તે યાદ આવતા લેખકના ગળે ડૂમો ભરાવા જેવું થઈ જાય છે. છ. ઘર ના કાઢશો એવું બાએ સાથી કહ્યું. ઘર વેચી નાખવાનો વિચાર કર્યા પછી થોડા દિવસ એ ઘરમાં સપરિવાર સાથે રહેવાનું નક્કી થાય છે. એ સમયે લેખકની બાને આ ઘરની સાથે જોડાયેલી લાગણીઓ, એમની ભાવનાઓ અને તેમને વીતે વિતાવેલા સુખ દુઃખના દિવસોની યાદ તાજી થઈ આવતા તેઓ રડી પડે છે. તેઓ લેખકને કહે છે કે પોતે જીવે છે ત્યાં સુધી ઘર ના કાઢશો. તો બાળ દોસ્તો, બીજા જે કંઈ પ્રશ્નો છે એ તમારે જાતે સોલ્વ કરવાના છે, શિક્ષક સમજાવે એવી રીતે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.